હો,
ઓ વેલજી આવો ના.
આ શું ચાલે હારું છે?
તારી ફૂટી ગઈ છે, હું શું કરું રો તારે?
એટલે એમ કહું તો આ વાહન હાથે ધોરા તો ડોશી ગોમ જ્યાં તો શું
ઓવે બે દાડા ગોમ જઈ છે ડોશી.
એવું છે?
ઓવે તાર શું કરું, ખાઈને વાહન ધોવું ને તાર.
હવે હું શું કહું, તમારે મકાન મંજૂર કરાવવાનું હતું ને?
હા, મકાન મંજૂર તો મારે મકાન તો રેડી છે ભયા, પણ મારે સંડાસ બાથરૂમ નથી એટલે અહીં પાસ કરાવવા છે.
હા, એમ તો તમારે સેટિંગ થઈ જશે.
ઓવે આ તો ભયા તો કરાવો ને, તો ના હોય તો ખૂબ વખો પડે મારે.
કેમ કે મારો ઓલો નોનકો આવ્યો તો મકાન મંજૂર કરાવવા 25,000 રૂપિયાનું કહ્યું ને મકાન મંજૂર પાકું કરીને ગયો.
ચિયો નોનકો
નોનકો ઓલો આટલો રહ્યો ને ઈ રહ્યો,
આ ઓલો મકાન મંજૂર કરાવે ઈ જોઈ.
હું એ રહી
એટલે એલા ઘર જાતો નહીં જાતો, મારા 5,000 રૂપિયા ખાઈ ગયો મારી માની છોકન.
કેમ એમ સી રીત
કે હું તને મકાન મંજૂર કરી આલો. મારો શો કોક સાહેબ ને લઈને આવ્યો તો કે મકાન મંજૂર કરી આલો, કે તમે 5,000 રૂપિયા આલો હાલ.
ના હોય તો મારા જોડે કોઈક સાહેબને લઈને આવ્યો હતો.
તો મેં તો ડાયા થઈને આલ્યો, પર શું કરું,
મેં તો હાલ્યા નથી, હાલવાના કર્યા 25,000.
મારી માની છોકન ધકે ને તો એવો લાફડાવો છે ને એને વાત મેલી છે.
તો ભાઈ હું તમારા જોડે આવ્યો, મેળ પડી ગયો ને મારે તો હમણાં 25,000 ગયા હતા, કેમ કે હવે હાલવા જ જતો હતો હું.
એટલે આ ભયા ના કર મંજૂર ના કરાવતો ને તારા 25,000 ખાઈ જશે એ જાય.
તો સારું થશે તમારું. તો આપણે મકાન મંદિર મારે નથી કરાવવું.
હા એમ કરતો
હારું હેડો તો હવે હું જાઉં, મારે થોડું બીજું કામ છે. મેં કહ્યું આ તો તમારે વળી શેઠ થઈ જાય કોમ કરાવવું પડે, પણ આ તો તમે તો હવે નારું કાઢી પડું.
તો ના હોય તો એનો દોયડો કરી નાખે ને.
હારું હેડો તો પછી ભેળા તો કરો આપણે.
એટલે આ પણ ભેળા થવા હેડો ને સરપંચ કને જાતા હોય સારું હેડ ને.
એવું કરવું છે? લે હેડો તો હવે હાલ મેલો પડો.
એટલે સતુરભાઈ, એ સતુરભાઈ,
અલ્યા સતુરભાઈ ની સરપંચ કો સરપંચ.
એટલે એ ભૂલી જાઉં હું તો સરપંચ સાહેબ.
વાહ ભાઈ વાહ, તમે તો પહેલથી મારા સરપંચ બનાવી દીધો એમ ને?
એટલે અમારા ભાવિ સરપંચ છો ગમે એવા તોય તો
એવું એમ ને? હારું હારું, શું કામે આવ્યા હતા?
એટલે થોડો તમે કેવા આવ્યા હતા અમે?
શું
પેલો દેવો હતો કે નહીં, એ તો ફોર્મ ભરતો નથી, ગોમ થોડી જાતો રહ્યો સાહેબ.
હોવે? એ પણ જાતો જ ને, ચેવો ધમકાયો છે મેં એને.
હવે વાત તો મળી, પણ હું બધું એમ મેં એમ કેવા આવ્યો છું કે હવે ખુદ ભેમોભાઈ ફોર્મ ભરેલા છે.
હા, ના હોય.
તો
અલ્યા એ આ પેમો ફોર્મ ભરશે ને તો મારો આવી બનશે, બોલો.
એટલે ચમ તમારું આવી પડે?
અલ્યા પણ એ તો બેન હરીફમાં તો અમે આવી જાય છે, ગોમવાળા એને સપોર્ટ કરશે ને તો મને નહીં કરે.
એટલે આ તો મૂર્ખની વાત જ કરતા.
તમને ખબર નહીં કે કમો નાયડો છે.
તો હવે હું તમને કોમ આલું કે ગમે એ થાય, ભલે પૈસા વેરવા પડે, ગમે એ કરવું પડે, પણ આખા ગોમને સાથમાં તમે લઈ લો.
હા, તમે હજી નાણાંનું નામ ને કમાનું કામ છે એવું જ છે.
હા થાસી જો તમારું બેન ફોર્મ હારું છે, નોમે હારું છે.
તો પછી
પણ એમાં રૂપિયા પોણીની ગોળી વેરવા પડે પાછા હો.
એટલે અભય ભ્યા 7 વીઘા હતી, 3 વીઘા પીવાનું કાઢી છે અને ના હોય તો 4 વીઘા ભલે સરપંચમાં કાઢવી પડે, પણ જીતવું હાસુ હાસુ ને હાસુ.
હા, હવે જીતવાના છો જ.
તો હવે શું કરવું બોલો, તમે કોણ કરવું છે?
હવે ઓલી મેં વાત કરી ગયા હતા.
ઓલે પૈસાનું કોક સેટિંગ થાય તો આપણે ગામમાં અત્યારે વેરવા પડશે મોડથી.
અત્યારથી આવવા પડશે
જો કે અત્યારથી.
તો પણ એમ કરો ને, તો ના હોય ને તો હું હોજે મારે જે જમીન છે ને એ થોડી આગા પાછી કરી ગમે એના પાસે અડણી મેલી અને તમને હું હોજના પૈસા પોકાડું.
હા હા,
હા, આતા બધા નહીં હતા, પછી તારી હજાર રૂપિયા આલો ખરી.
એટલે પણ હાલ તો મારા ઘરમાં અત્યારે એટલા નહીં હોય.
કમા પછી તારી હજાર કોઈ નહીં થાય બુડા. ચાર મેડલો માલવાના બુડા.
એ વાત હા છે.
એક મેડલા કોઈ નહીં તો દો ગણો તો ચાર મેડલા આવી જાય.
એટલે કશું વાંધો નહીં, 1 વીઘાનો 2 વીઘો અડણો મેલીશ બરોબર.
હા તો રેડી, આપણે એક કામ કરો, તમને હોજે આલ દઉં.
હા તો હોજે ફાઇનલ તમતાર 2 પેટી તમારા ઘરે પોકાડી દઉં બસ ને,
હા હા, લ્યો લ્યો, અમાર ટકા જ ના ખાવ.
હક જ ના ખાવા પડે.
અને બે પેટી એરી અને પાંચ પેટી ઓલી મગાઈ દીધી પાછી. એ હાલવા જોશે કે
એટલે એના હું તમને પૈસા આલીશ, હવે બધું તમને હું તમે કરજો, પણ ગમે એમ કરીને જીતાડજો મને.
એટલે હવે તમે અમને આટલી બધી છૂટ આલી છે અને તમે સરપંચમાં હારો તો પછી આ જગતમાં જીવવું ન ગમવું અમારે.
એટલે હારું એનો મને અફસોસ નહીં, પણ એમાં ભેમા ભેગો હારીશ ને તો એનો ઘણો મને અફસોસ થાય એમ છે.
ના ભેમો ભાઈ કોઈ કાલે આવવાના નથી.
એટલે જો ભેમો ભાઈ આવી જાય ને સરપંચમાં તો માતાજીની સોગંદ તમારે બે નાક કાપી નાખી.
હા, અરે એ આ તો આપડે નાક કાપવાનું કે છે.
એટલે અમારે ના ખબર.
અલ્યા ભાઈ ભૂલી જાઓ, તમારે નહીં, હું મારું નાક કાપી નાખી, પણ ગામમાં ભલે ગમે થાય પણ ભેમો જીતવો ના જ જુએ.
એટલે પણ
સરપંચ તમે જ જીતવાના. તમને ના ખબર હોય તો હું નાયણો તો ગમે એ ચેક મારીને તમે ઓછા કરીશ.
બસ આ રીત જુએ મારે, ભલે તમે તાર જેમ ભીડાવો ગમે એ કરો, પણ મને ઓછો લાવો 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 તમે.
સમજા હોય મને રોકડી રાખો, અમે હોજે આવો છો લઈ જજો, તમારે હોય વેરવાનું સારું.
હારું તમે તો ના મોજ હોય તમારે ઘરે જ પહોંચાડું બસ ને.
લે લ્યો
તો હવે તમે છૂટા હું
પાકું પાકું પાકું. જો એ વચન
હા તો વચન નિભાવજો. રેડી?
આવશે પૂરેપૂરું.
લે
હા હારું, તમે તાર સુખ શાંતિ જો, પૈસા હોય તો તમારા ઘરે આવી જશે.
હા મેડમ,
હા લ્યો. હે ના ના, આપણે તો અહીંયા મેળાઈ ગયો છે.
કોમ થઈ ગયું આપણું. મેળા આવી ગયો ને.
હે બે પેટી પાછો બાપ ગોતરમાં ભાળી નથી આપણે તો.
બે બે પેટી આવવાનું કે એટલે કોઈ દર ના થયા એક પેટી પાળી.
હું તો કહું આ મહિને ને મહિને સરપંચની ચૂંટણી આવતો મજા આવે પાછો.
એટલે મહિને મહિને આવતો મજા આવે, પણ આવતી નહીં, 5 વર્ષે જ આવે છે.
વાત હાચી છે. હેડો હેડો હવે આપણે જીતે ગમે પણ જેક બેન અમાર.
લડો હવે બે ના.
વેલજી ભાઈ 25,000 નો મેળ તો આવી ગયો છે, એમાં 5,000 રૂપિયા મારે લેવાના છે. 5,000 લઈને ડાયરેક્ટ ફરવા જતો રહ્યો ને મહિને કરાવવું છે.
ઓય હે, બોલો બોલો બોલો, હમણાં હમણાં ક્યાંથી આવવાના છો?
આ હું એકન જોયો તો
તો હું તમારી જોડે જ આવતો હતો.
પૈસા હાલવા
હું ઓલા 25,000 પણ પેલા આ ભાઈ પાસે લઈ લો, તમે આલો પેલા.
તો લાવો ને.
એટલે મારી માની શોગન તું ઓલા મકાન મને પાસ કરાવવાનું કરાવીને જોતો અને 5,000 રૂપિયા લઈને જોઈ, 5,000 રૂપિયા લાય તું.
એટલે પણ ઓલા કન તમારું ફાઇલ ચાર્જ બધું થાય છે,
એટલે આ ફાઇલ જે તારે તું પૈસા લાય 5,000 રૂપિયા
પણ હું ક્યાંથી આલું? તો ઓલો ભાઈ લઈ ગયો તો.
મેં ઉછીના લઈને આલ્યા, તને ખબર છે?
તમે ભલે ગમે તે લાય, પણ હું તમારા પાસે નતો લઈ ગયો, ઓલો ભાઈ આયા તા એ લઈ ગયા તા ને.
બસ ખાઈ જ જવા છે પૈસા.
મને તો કોઈ ખબર નહીં, પણ ઓલા ભાઈ.
બીજી વાત આવજો. પેલો તો આ ધંધો ચમ આવો ચાલુ કર્યો તને એટલે કોઈ શરમ આવતી નહીં?
હા, શું ધંધો ચાલુ કર્યો?
આ પૈસા કોકના ખાઈ હોય એટલે તું શું ધારા છે?
મારી માની જોગન આ બુશ મારું છે પૈસાનું.
એક ના એટલે તારા તો 5,000, મારે તો 25,000 લઈ દો તારે.
એટલે ઓલા ભાઈ પાસે છે પૈસા.
ઓને સરપંચ જોડે લઈ લો પેલા. હલો,
એટલે ના હોય તો હું બેઠા એના કરે સરપંચ લઈ દે ને હેડ દે, આમ હેડ, આમ હેડ, બસ બુશ મારવો છે પૈસા લઈને.
ના ના ના, સરપંચ જોડે લઈ લો. હલો
એ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, phone card બધું આવી ગયું. આવકના દાખલા સુધી હવે કોઈ ગોતવાનું નથી.
સરપંચ
હો આવો વેલજી, આવો.
હોવે
લે પોણી બોણી પીઓ.
પાણી તો પીવું છું, પણ આ મોણો તમારો રાખેલો તો પગાર છે
ના ભાઈ ના, મારે શું કામ છે? હું એને પગાર આલું?
તો શું ભૂડું? આ તો અમારા ઘરે આવ્યો હતો, તમારા ઘર મંજૂર થાય છે, તમારા કાગળિયા લાવો અને કે 25-25 હજાર રૂપિયા થશે.
હા, હે, એટલે તું આ ચોથી ઘર મંજૂર કરે છે અને શું કરે છે ને 25-25 હજાર રૂપિયા શેના છે કોઈ ખબર નહીં પડતી મને.
હોય
એમ ખાવાનું નથી, તરત ખાઈ જાય એમ, તમે વાર લાગે થોડી.
એટલે તો તું આના પૈસા ખાઈ ગયો કેટલા ટાઈમથી? તે કોઈ મંજૂર કરી આલ્યું છે?
એટલે સરપંચ સાહેબ મારા 5,000 ખાઈને બેઠો છે આ 1.5 મહિનાથી.
શું કરી આલ્યું? લ્યો,
આ છોકરા હું અભળું સાચી વાત છે?
સરપંચ સાહેબ ખોટું નહીં કહું, સાચી વાત છે આરી.
એટલે બધું ઘર ચેટલાના મંજૂર કર્યો ગામમાં?
આ ખાલી હું પૈસા ખાવા હાતું કરતો તો, હવે આ શું કરું? ભીખ માગું એમ કરતા આવું કામ કરું ને.
એટલે તું પૈસા ખાવા સારું કરી અને તું આ બધાના આવી રીતના આ બનાવીને ધંધા કરે બનાવવાના એમ?
હા સરપંચ સાહેબ,
એટલે તું ઘર કેટલા મંજૂર કર્યો ગામમાં?
કોઈના નહીં કર્યા મંજૂર તો.
લ્યો જુઓ, કોઈને મંજૂર નથી કર્યો તો ભૂલ તો તમારી છે. ભલે ના આપણા ઘરે તો આપણને બનાવવા ગમે આવે, પણ તમારે બની ના જવાય ને.
પણ ભૂડું સાહેબ ભેગા લઈને આવ્યો તો, એક સાહેબ હતો ભેગો.
ઈચીઓ સાહેબ હતો.
એ તો મારા ભાઈબંધ હતો એક.
એટલે તમે જોયા વગર તમે બધું હોમેથી આલી જો ને પછી સરપંચ પાસે ફરિયાદો લઈને આવો.
પણ એવું નથી, ભાઈ આવ્યો ને મારા ઓળશો સાહેબ જેવો લાગતો તો મને કહેતો કે હવે તમારે મંજૂરી થઈ જશે.
તો પણ તમારા પંચાયતમાં ખબર તો કાઢવી પડે ને. તમે પંચાયતમાં આયા મારી પાસે?
પંચાયતમાં નથી આયા.
હે, નથી પંચાયતમાં આયા, નથી મારા ઘરે આયા.
ના, નથી આયા
હવે આ પૈસા ગયા તારા ઘરે આયા. આ તો સારું છે હું ઘરે હતો તમને મળ્યો, ના હોત તો તમે શું કરો?
હમણાં. ભાઈ એ હા શું
એટલે મેં 10,000 ના ઓટા ખાતા છે ઓફિસમાં.
અને છોકરા તું ચેમ આવા ધંધા કરે છે કે?
સરપંચ સાહેબ મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય. તમારે ભેગો ચક નોકરી રાખી નાખો હોય તો હું આ બધા કોમ ધંધા છોડી મેલું હવે.
એટલે મારે શું કોઈ દાડો ઉઠાડવો છે મારા ઘરનો? કઈ હું તને નોકરીએ રાખું? એટલે
તો હવે હું શું કરું કહો?
તું બારે આવા ફ્રોડ કરે છે, મારા ભેળો રહીને મારા ઘરે ફ્રોડ કરે, મારી પંચાયતમાં આવીને ફ્રોડ કરે, મારે ચો જાવ?
ના ના, તમારું ફ્રોડ કરાતો છે, તમારું ફ્રોડ કરાતો તો તમે મને ગોમમાંથી જ કાઢી મેલો.
જો આજના કિસ્સા તમને કહું છું, આપણા ઘરે ગમે ઈ આવે, કોઈ બનાવવાના ધંધા કરે, ફલાણું થશે ને ઢેકણું થશે ને પૂંછડું થશે, તમારે બની ના દેવાય. આપણે ગામમાં જઈને પેલી એની તપાસ કરવી પડે કે આ હાસું છે ખોટું છે.
હા રેડી.
પછી કોકને રૂપિયા આલી જો, એમને મત આલી જો. અને સરકાર કોઈ તમારા મકાન બીજા પાસ કરવા માટે કોઈના પાસેથી રૂપિયા ખાતી નથી, સમજ્યા કે નહીં?
એ હા, એ હા તું હોય
તો નથી સરકાર ખાતી કે નથી પંચાયત વાળા ખાતા. અને છોકરા અભળ મારી વાત તને, આજ પછી હવે આ ધંધો ના થવો જોઈએ આ મારા ગામમાં.
સારું.
આજ પછી કોઈ દાડો ભૂલ નહીં થાય સરપંચ સાહેબ આયરી.
રેડી?
હા.
અને તારે મારા ભેળું રહેવું હોય તો હું તને રાખી લઉં, પણ તું પછી આવા ના આવા બધા ધંધા કરે તો
ના ના સરપંચ સાહેબ, કોઈ દાડો નહીં કરું બસ હવે તો.
એટલે આ સરપંચ સાહેબ આ શું કરો છો? આ તમારું બુશ મારી છે.
કશું વધો નહીં. મારી વાત સાંભળ, તારે 5000 રૂપિયા છે કે નહીં હું તને આલી દઈશ બસ.
ઓએ
હવે આ તો છોકરું હતું ને ભૂલી ગયું ને જાતું કર્યું એમ કરે. આજથી હું નોકરી રાખું છું મારા છોકરો.
આ તો સરપંચ તમારી શરમ થોડી ગાડી આવી તેમાં લઈને આવ્યો છું.
તું આજથી મારા ભેળો નોકરી રેડી. હું તને જે કહું ને એ કરવાનું, હું જે કહું એ વસ્તીની આપણે સેવા કરવાની છે. રેડી?
સારું સાહેબ.
મારું કામ સરપંચનું વસ્તીની સેવા કરવાનું છે ગામવાળાનું. અને વેલજી અબળો મારી વાત, હમણાં તારા 5000 તને મળી જશે હોજે, મારા પાસે લઈ જાજી. અને બીજું હું શું કહું છું, આ ફેર હવે આપણે ચૂંટણી આવી તો તમને ખબર છે ને, તો ચૂંટણીમાં મેં ફોર્મ ભર્યું છે.
બોલો બોલો. હોય
રેડી? એટલે તમારે વોટ મને આલવાના છે.
પણ હું એમ કહું છું, તમારે છે ફોર્મ ભરવાનું આવે, તમે તો બિન હરીફ આવી દો છો.
એટલે આ દર વર્ષે હું બિન હરીફ આવતો, પણ આ ફેર મારા સામે સતુર આવેલા છે.
ના હોય.
હુએ
એટલે પણ મારા ઘરે તો દેવો ભાઈ આયા હતા.
એટલે દેવાન ફોર્મ ભરાવાનું હતું, પણ દેવો હવે ના પાડી છે. એટલે હવે ગામમાં બીજું કોઈ ફોર્મ ભરે એવું છે નહીં, એટલે હવે મારે તો ભરવું જ પડશે સતુર સામે.
ચતુર ભાઈએ ફોર્મ ભર્યું છે એમ?
હુએ સતુર છે સરપંચને લાયક.
ઓ તારી જબર કેવાય.
એટલે સરપંચ સાહેબ હમણાં હું તમને એક વાત કહું, અમારા પરામાં તમે દેખો કાલની ગટર ઉભરાયેલી છે, કોઈ તાકતું નથી.
હા, કેમ હું પમદાર તો આવીને ગયો, તાર તો ગટર કોઈ ઉઘરણી નથી.
કશું કોઈ અમે ખોલી હશે ગટર?
સારું, કશું વધો નહીં. મારી વાત હોભળો ભમરા ભાઈ, તમારી ગટર ને બધું હમણાં હોત સુધી કમ્પ્લીટ કરી નાખું છું હું. રેડી? પણ વોટ મને આલવાના છે એ તો ખબર છે ને.
સારું, એ તો તમને છે, પણ પેલું એ અમારું કામ કરો તો સારું.
તમારે આજ હોત સુધી થઈ જાય છે તમારે શેરીનું કામ. રેડી?
સારું તો કામ થઈ જાય તમારે તો એ મહત્વનું છે.
લે હારું હેલો તો બેહો તારે વોટ હાલ છે તમને.
ભૂલ ના થાય પાછું.
ભૂલ ના થાય, પણ હું તમને શું કહું છું, આ છોકરો ઉભો ખેલાડુ છે, પાછી ખબર રાખજો.
હા, એ તો એનો હું બધો દોયડો કરું, શાંતિ રાખશું. હો સારું, શું કીધું?
હોવે હારું લ્યો તારે.
અને આપણે વાહ વાળા બધાને કીધું કે ભેમો ભાઈ સરપંચ ઉભા રહે છે, વોટ આલે.
હારું હતો ને
હો,
પણ તમે ઓટો માર દો પાછા.
એ તો રેડી કરી નાખું
સારું હડો.
એ હારું.
કમ્પ્લીટ. અને છોકરા તને રેડી કરી નાખું, તું બે રેડી. મારી વાત હોભળ, હવે તને હું તને કોમ ભણાવું છું.
હા,
હવે જો આ સરપંચની ચૂંટણી હું લડું રહું છું. રેડી? એટલે તારે એવી મહેનત કરવાની છે, એવું તોડવાનું છે ને તારે કે હું આમ વન વે જીતવો છું. હું રેડી?
એટલે એવો છોડીશ ને વાત જ છોડી મેલો તમે.
આ એના સારું કરીને તમે નોકરી તને રાખ્યો છે.
સારું સરપંચ સાહેબ.
રેડી? સારું તો જા, હવે આ પોણીનો બાટલો આ ભોરે આટલું હું પીધું પરું અને પછી મેલીએ જા.
આ મારું દિયોદર. હા.